પટ્ટી બનાવીએ, મરચા પટ્ટી, મરચાની ચકરી, કુંભણિયા અને મેથી ગોટા. આ ચાર વસ્તુ આપણી ફેમસ છે અત્યારે.
અચ્છા, ચાર વસ્તુ ઉપર જ મેઇન ફોકસ હોય આપણું.
હા, મેન ફોકસ એમાં જ રાખવાનું છે. બીજું છે બટેકા પૂરી છે, રતાળુ પૂરી છે, બરાબર, મરચા ભરેલા છે, એ એની ઉપર ફોકસ નથી રાખવાનું.
લોકો પ્રોગ્રામ મેઇન વસ્તુ આપણી.
મેન આ ચાર વસ્તુ ઉપર રાખવાનું છે.
અને મેં સાંભળ્યું કે કુંભણિયા ઓલા કુંભણ ગામ જેવા જ બનાવો છો, એમ ને?
એ હોય જ બને. હા, કાંતિભાઈ ભજીયાવાળા. મેં શરૂઆત તો આમ તો બાર વર્ષથી પ્રોગ્રામ કરતો, બરાબર, દોસ્તાર ગ્રુપમાં બાર વર્ષથી પ્રોગ્રામમાં જતો, ફ્રીમાં જતો, બરાબર.
હા હા,
પછી બધાએ મને હવે કાંતિલાલ ભજીયાવાળા નામ આપી દીધું છે.
શું વાત છે.
હા, અને મને બધા અત્યારે ઓળખે છે કાંતિલાલ ભજીયાવાળાથી જ.
અચ્છા,
અને દોસ્તાર ગ્રુપમાં હું જાતો, દોસ્તાર ગ્રુપમાં આ કરતા હતા અને બધાને બહુ મજા આવતી હતી. આપણે એવું વિચાર્યું કે ભાઈ આપણે હવે આ બિઝનેસ ચાલુ કરીએ એમ.
બાર વર્ષ સેવા કરી,
હા, બાર વર્ષ તો સેવા જ કરી દોસ્તાર ગ્રુપમાં.
કેમ લાગે મેવા મળે છે કે નથી મળશે ને?
મેવા મળશે, મળશે, મળશે. અને આપણે
આપણે ક્યાં ક્યાં ભજીયા વધારે બનાવતા હોય?
પટ્ટી બનાવીએ, મરચા પટ્ટી, મરચાની ચકરી, કુંભણિયા અને મેથી ગોટા. આ ચાર વસ્તુ આપણી ફેમસ છે અત્યારે.
અચ્છા, ચાર વસ્તુ ઉપર જ મેઇન ફોકસ હોય આપણું.
હા, મેન ફોકસ એમાં જ રાખવાનું છે. બીજું છે બટેકા પૂરી છે, રતાળુ પૂરી છે, બરાબર, મરચા ભરેલા છે, એ એની ઉપર ફોકસ નથી રાખવાનું.
લોકો પ્રોગ્રામ મેઇન વસ્તુ આપણી.
મેન આ ચાર વસ્તુ ઉપર રાખવાનું છે.
અને મેં સાંભળ્યું કે કુંભણિયા ઓલા કુંભણ ગામ જેવા જ બનાવો છો, એમ ને?
એ હોય જ બને. હા, અને પટ્ટી પાડીએ તો આપણે એક એક છૂટી છૂટી પાડીએ, આમ લોંદા નથી પાડી દેતા.
એમ ને? એ મેં મેં જોયું તમે એક એક પટ્ટી જ મૂકતા હતા.
હા, છૂટી. અને ચકરી બી એવી છે એકદમ છૂટી, કુમણિયા બી એવા જ બને, મેથી ગોટા બી એવા જ.
અચ્છા, આ આપણે આ કઈ જગ્યા છે? કોકને આવવું હોય તો એડ્રેસ શું કહેવાય?
એ આ સરદાર ચોક, હા, આઉટર રિંગ રોડ.
સરદાર ચોક. ઓકે,
હા, મારી એકાવન ઉંમર થઈ ગઈ છે.
એમ ને?
હા, એકાવન થઈ ગઈ. પણ મને પહેલથી શોખ છે એમ, આજનો નહીં, ખવડાવવાનો પહેલથી શોખ, મોજ આવવી જોઈએ લોકોને.
ખવડાવવાની ખવડાવવાનું એમ, બસ મોજ આવી. શું વાત. ચાલો તો કુંભણિયા પાડીએ. તમે આ આ ટાઈપનો શોખ એ બહુ સારું કહેવાય, કારણ કે
મને આ શોખ, હું ઘરે હોતા હોય ટ્રાય માર્યા કરું, કાંઈકનું કાંઈક નવું ઘરે બનાવવું,
હા હા હા,
એટલે મને આ શોખ જ છે એમ. આ શોખ ખાતર જ કર્યું છે.
શોખ હોય ને તો જ તમે ખવડાવી શકો, નકર ન ખવડાવી શકો.
હા, આ શોખ ખાતર જ આપણે કર્યું છે. અને આપણે દિલથી ખવડાવવાનું છે લોકોને, સારી વસ્તુ ખવડાવવાની.
તમને આમ શીખા કઈ જગ્યાએ?
શીખો તો હું આમ તો ગામડે હતો ને, અહીંયા નહોતો આવ્યો એ વખતમાં હું લગ્ન પ્રસંગમાં રસોડે જ્યાં હોય ને તો એમાં હું રસોઈયાની હારે બેસી જાઉં, તાવડે બેસી જતો આ રીતે.
હા હા હા, અચ્છા
હા, ભજીયા પાડવાનો હોય ને તો રસોઈયો ભજીયા પાડતો તેની હારે હું બી પાડવા માંડતો.
અચ્છા.
એટલે આ રીતે હું શીખેલો,
અને આમ બધું નેચરલ જ વાપરવાનું ને બીજું કઈ?
નેચરલ જ બધું.
આ શોખ ધીમે ધીમે પછી ધંધામાં આવી ગયો એમ ને?
હા, ધંધામાં આવી ગયા. અત્યાર લગી આપણે દોસ્તાર ગ્રુપના પ્રોગ્રામ કર્યા, ઘણા પ્રોગ્રામ મેં કરેલા, મજા આવતી બધાને.
હા હા.
દોઢસો દોઢસો માણાના પ્રોગ્રામ કરી આવતો.
શું વાત છે.
હા, એક હારે દોઢસો દોઢસો પ્રોગ્રામ કરેલા છે. ભરેલ મરચા, કુંભણિયા, મેથીના મરચાની પટ્ટી, એવું બધું કરેલું છે.
એ તો ઠીક, તમે સુરતમાં જ નહીં ક્યાંક કેદારનાથ ગયા હતા ને, ત્યાં ક્યાંક પ્રોગ્રામ કર્યો હતો?
હા, કેદારનાથ પ્રોગ્રામ કરેલો.
શું વાત છે.
કેદારનાથ તો વસ્તુ નહોતી મળી તો એમાં પ્રોગ્રામ કરેલો.
શું વાત.
ત્રણ પ્રોગ્રામ કર્યા હતા. પાઉંભાજી બનાવી, ભજીયા બનાવ્યા.
હા હા
ત્યાં કુંભણિયાનું કોઈ વસ્તુ મળતી નહોતી.
હા
પછી અમે બટેકા વડા બનાવ્યા, બટેકા પૂરી બનાવી, એવું બધું બનાવ્યું હતું.
હા. હા, બટેટા તો એવરગ્રીન છે, બધે મળી જાય.
હા, ત્યાં કાંદા ને બટેકા મળી જાય.
એટલે એ એની ઉપર બનાવ્યો.
હા, અને વઘારેલી ખીચડી બનાવી હતી, કઢી ખીચડી.
શું વાત.
ત્રણ પ્રોગ્રામ અમે કર્યા હતા. અહીંથી કાંઈ લઈને નથી ગયા તોય કેદારનાથમાં બનાવ્યા હતા.
ધીમે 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 ખાલી આપણે ભજીયા જ રાખવા છે કે બીજું કઈ વધારવું છે?
હવે જોઈએ છીએ અત્યારે અત્યારે આટલી વસ્તુ આપણે કરીએ છીએ, પછી કંઈક આવશે તો કંઈક કરશું નવું, યુનિક કંઈક ગોતશું.
ખાલી મારી પાસે આરઆરની પૂરી પડી છે.
વાડીનું શાક છે ને ત્યાં ઉતાર્યો. હા, પણ આવી ગયું. હા, અહીંયા ઉતારો વાડીનું શાક છે, મને અહીંથી સીધા આમ.
ઉભા રહેજો. ઓકે, હાલો.
રેડી, હાલો.